જૈનાચાર્ય ચકાચક મહારાજનું સુભાનપુરા જૈન સંઘમાં એક સામૈયો કરવામાં આવ્યો છે. માંગલિક બાદ નવકારશીનો કાર્યક્રમ પણ યોજાયો. આવતીકાલે સાધ્વીજી માટે નૂતન ઉપાશ્રયની ઉછામણીની બોલીઓ પણ બોલાશે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા સુભાનપુરા જૈન સંઘમાં આજે જૈનોનો દિગ્ગજ આચાર્ય પ્રબોધ ચંદ્ર સૂર્યસર મહારાજનું ભવ્યાતિત ભવ્ય સામૈયું કરવામાં આવ્યું એમ ટ્રસ્ટી અશ્વિનભાઈ દોશીએ જણાવ્યું છે. આ દરમિયાન યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સદસ્ય તથા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું છે કે આચાર્ય પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજ, કે જેઓ ચકાચક મહારાજ તરીકે જાણીતા છે, બે દિવસ પૂર્વે Vadodara માં ડીવાયએસપી અજયભાઈ તળાજાના વિમલનાથ જૈન સંઘમાં વધારે હતા, ત્યારે અજયભાઈના નિવાસસ્થાને પૂજ્યશ્રીના શાસ્ત્રોક્ત વિધિ સાથે સિદ્ધચક્ર મહાપૂજનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાંથી જ ગુરુદેવ આજે ઇનઓર્બિટ મોલ પાછળ આવેલા પરિશ્રમ સોસાયટીથી આચાર્ય ભગવાનનું સામૈયું બાલુબા ઉપાશ્રયમાં કરવામાં આવ્યું હતું. સુભા સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી મયુર શાહે જણાવ્યું છે કે આજના સમયમાં સમયા શહેરના રાજમાર્ગો ઉપર હેમચંદ્રાચાર્ય શ્રી મહારાજના વ્હાઇટ એન્ડ વ્હાઇટ પરિધાનમાં સજ્જ એલર્ટ જૈન બેન્ડ ભારે આકર્ષણનું કેન્દ્ર ઊભું કર્યું હતું. રસ્તામાં ઠેર ઠેર શ્રાવક શ્રાવિકોએ આકર્ષણ ગૌલી બનાવી હતી. ગુરુજી અમારો અંતર અનાથ, અમને આપો આશીર્વાદના નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ત્યારબાદ શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલયમાં ચૈત્યવંદન કરી બાલુબા ઉપાશ્રય ખાતે ગુરુદેવ માંગલિક પ્રવચન પણ ફરમાવ્યું હતું. સુભાનપુરા સંઘના ટ્રસ્ટી ઉત્તમભાઈ તથા દિલીપભાઈએ જણાવ્યું હતું કે આવતીકાલે સવારે અમારા સંઘમાં સાધ્વીજી ભગવંતો માટે નૂતન ઉપાશ્રયનું નિર્માણ કરવાનું છે, જેના માટે જ ઉછામણીના પણ બોલવામાં આવશે. જેને પણ ભાગ લેવો હોય તે સવારે નવ વાગે ઉપાશ્રયમાં પધારે. ત્યારબાદ પ્રતીક્ષાબેન જીતુભાઈ દોશી પરિવાર તરફથી પધારેલા સૌને નવકારશીનું આયોજન પણ કરવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ એન્ડ સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, સમસ્ત જૈન સંઘના ડોક્ટર પીસી જૈન તથા ડોક્ટર બંકિમ શાહ, પરમસેવા કેન્દ્રના દીપક શાહ, સુરેશભાઈ શાહ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુરુજી અમારો અંતરનાદ, અમને આપો આશીર્વાદ. ગુરુજી અમારો અંતરનાદ, અમને આપો આશીર્વાદ. ગુરુજી.
સુભાનપુરા જૈન સંઘ ખાતે પરમ પૂજ્ય આચાર્ય પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજા, જે ચકાચક મહારાજાથી ઓળખાય છે, એમનું સરસ મજાનું સામૈયું હમણાં કરવામાં આવ્યું. આપણી સાથે સુભાનપુરા સંઘના ટ્રસ્ટીઓ છે, અશ્વિનભાઈ છે, ઉત્તમભાઈ છે, દિલીપભાઈ છે, મયુરભાઈ છે, સુરેશભાઈ છે.
દિલીપભાઈ છે, સુરત.
આપણે દિલ્હી ઉત્તમભાઈને પૂછીએ કે સાહેબનું આ સામૈયું આજે થયું અને આવતીકાલનો આખો આ કાર્યક્રમ શું છે, જેના માટે સાહેબ પધારે છે, અમારા દર્શક મિત્રો જણાવો.
આજે ચકાચક મહારાજા અમારા સંઘમાં પધાર્યા છે. પ્રભુચંદ્ર સુરી મહારાજ સાહેબ પૂરા જૈન સંઘમાં ચકાચક મહારાજ સાહેબ તરીકે ફેમસ છે અને એમના આશીર્વાદથી પૂરા સંઘોમાં દરેક કામ શુભ થાય છે. આવતીકાલે અમારા સંઘમાં નૂતન ઉપાશ્રયનું ચડાવવાની બોલીઓ બોલવાની છે, એના માટે ખાસ પધાર્યા છે. આજે શ્રી જીતેન્દ્રભાઈ દોશી તરફથી નોકારસી રાખી છે. આવતીકાલે સંઘ તરફથી જમણવાર પણ છે અને સંઘમાં ખૂબ ઉત્સાહનો માહોલ છે કે આટલા મોટા આચાર્ય ભગવાન જ્યારે અમારા સંઘમાં આવતા હોય ત્યારે સંઘનો ઉત્સાહ બેવડાય એ બધાને વિદિત જ છે. આપ સૌ આવતીકાલે અને આજે પણ સવારે નોકારસી માટે પધારજો અને સંઘ અમારો સુભાનપુરા જૈન સંઘ આપ સૌની પૂરી પૂરી આમંત્રણ આપે છે અને આપ સૌ પધારશો એના આશા.
આવતીકાલે બોલી વગેરેનો પ્રારંભ કેટલા વાગે થશે?
આવતીકાલે સવારે સાડા નવ વાગે બોલીનો પ્રારંભ થશે. સવારે ગુરુજીનું વ્યાખ્યાન અને ત્યારબાદ બોલીનો પ્રારંભ થશે અને રાત બપોરે બાર વાગે સ્વામી વાત્સલ્ય રાખેલ છે, તો આપ સૌ પધારશો.
આપનું નામ?
મારું નામ ઉત્તમભાઈ શાહ છે, સુભાનપુરા જૈન સંઘમાં.